અંબાજીથી નજીક પહોંચી ગયા છીએ અને આ છે રોપવે પોઈન્ટ અંબાજીનો. સવાર સવારમાં રોપવે ચાલુ થઈ ગયો છે. જો એક રોપવેની ડોલી ઉપરથી નીચે જાય છે અને બીજી હમણાં આવી. બસ અહીંયા સામે દેખાય છે ને, આ સામે દેખાય અંબાજી માતાજીનું મંદિર છે. હલો જાય પહોંચીએ. જેના માટે ફેમસ છે ગિરનાર એ અંબાજી માતાજીનું મંદિર. અંબાજી માતાજીના મંદિર સુધી પહોંચી ગયા છીએ અને કિશનભાઈ ને આ ભાઈ અમારી આગળ થઈ ગયા હતા.
અડધી કલાક પહેલા ભોગી ગયા, બરાબર.
અડધી કલાક પહેલા અહીં આવીને બેઠા છે.
અત્યારે મંદિર બંધ છે, આરતી હમણાં થાય એમ છે ચાલુ.
હા,
આવીને બહુ ઠંડો પવન છે ને રોપવે ચાલુ થઈ ગઈ, જરીક બતાવી દો દર્શક મિત્રોને.
અરે હા, એ તો બતાવી દીધું રોપવે. આમે બતાવી દઈ આગળ. હા, આ રોપવે પોઈન્ટ છે. આ રોપવેની એન્ટ્રી, આ રોપવેનું ટિકિટ કાઉન્ટર છે. આ અંબાજી માતાજીનું મંદિર છે અને આ બાજુ સનરાઈઝ થાય છે. અને આ બેક ભાગ છે આપણે ગિરનારની પાછળ. ગિરનારની પાછળ આપણે ભેસાણ ને બધું આવ્યું જ ને, સરકટિયા હનુમાન ને પરિક્રમા રૂટ ને જોઈએ આ બાજુ. અને અહીંયા સનરાઈઝ થઈ છે. આજે સનરાઈઝનો લાવો મળશે. બાકી જનરલી અમે સનસેટ બતાવતા હોય, પણ આજે સનરાઈઝ તો જોવો સનરાઈઝ થાય છે. સ્વાગત કરીએ આપણે સૂર્યનારાયણનું. અને આગળ કંઈક ડેમ કે પાણી જેવું છે, ખબર નથી કયો ડેમ છે એ. આ સનરાઈઝ બતાવ્યો, આ સનસેટ પોઈન્ટ છે.
चलो उतरना है तो उतर जाते, चलो।
આ જૈન દેરાસર, આ જુનાગઢનો વ્યૂ પોઈન્ટ અને આ સનસેટ પોઈન્ટ
वो करेंगे इतने में हो जाए।
અને આ રોપવેનો સ્ટાર્ટઅપ પોઈન્ટ.
હજી માતાજીનું મંદિર ખુલ્લું નથી ને અમે પહોંચી ગયા છીએ, તો થોડી વાર પછી મંદિર ખુલશે, આરતીના દર્શન થશે, પછી વિચારીએ દત્તાત્રેય જવું કે નહીં.
ના જવાનું જોઈએ ને, હું જેવી વાત.
ભાઈ, તારે જેવી હાલત નથી હો.
ભાઈ ભાઈ
હા, એમને આ ભાઈને ખરેખર લઈ જવા જેવો છે.
દત્તાત્રેય આપણે અહીંથી ત્રણ વાર જાશું.
હા,
એક વાર ઉતરીને પાછા ચડશું, પાછા જાશું. એટલે એ રીતના આપણે આયોજન રાખ્યું
એમ ને તારે મોજ જ કરવી.
કે આ ભાઈને આ ભાઈને આવું ના આવું એની.
એ ભાઈ, શું છે તારો?
એકવાર દર્શન કરીને નીકળી જવાનું થાય છે.
અને રિટર્નમાં પછી આમ ભરતવન શેષાવન થઈને જ ને જગ્યા ગોતી રાખી.
હા, અહીંયા તો આપણે જગ્યા ગોતી રાખી, ત્યાં રહેવાનું રહેવાનું.
ત્યાં જમા થઈ જવાનું.
હા, હાલો, તો અંબાજી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો અહીંયા ભેગા થઈ ગયા છે અમારે યુટ્યુબનું પૂછતા હતા, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી છે અમારી ચેનલ, તો તમારો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. અને ભાઈની પણ ચેનલ છે, તો એ જોઈને મેં પણ સબસ્ક્રાઈબ કરવી હતી, પણ નેટ હાલતું નથી, એટલે ઘરે જઈને કરી છે.
હજી વાય ઓલા ભાઈ રહી જાય એને લે.
હા, અને ભાઈ કેવી મજા આવી અહીં સુધી પહોંચવામાં એમને?
બહુ બહુ મજા આવી. મજા જ એવી રાખે છે.
હવે આગળ આપણે દત્તાત્રેય જવાનો વિચાર બાપુ.
જવાનું
હાલો, અમારી ઈચ્છા તો છે. ભલે હાલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો મિત્રો, તો અમે આ પાછળ રહી ગઈ અંબાજી છે, આ આગળ ગુરુ ગોરખનાથ અને એના પછી દત્તાત્રેય ટૂંક છે. અને આજુબાજુનો નજારો ખાલી એકવાર જોઉં ને મજા આવી જાય એવો છે. હા, કુદરતી દ્રશ્ય કે ભાઈ, આ કુદરતી દ્રશ્ય મગજમાં લઈ લેવાનું. સ્કૂલમાં દોરાવતા ત્યારે આવી રીતના ડુંગરાઓ દોરતા. અને આ બાજુ પણ એક નાનકડું તળાવ છે, પણ નાનું નથી, બહુ મોટું છે, પણ એટલે અમે હાઈટ ઉપર છીએ નાનું લાગે, એક ડેમ જ છે. હસનાપુરે કયો કઈ ખબર નથી, પણ છે ખરો એમ. હાલો હવે આગળ વધીએ. હું છે આજે ખરેખર મોજ કરી રહ્યો.
મજા જ આવી.
હા.
ના ના, ડેમ હે બધું. ડેમ છે, દિલ આકારનો ડેમ હે, દિલ જેવો. ઓલી બાજુ દિલ આકારનો દિલ કેવું હોય?
હા, આ વ્હાઈટ કલરના વાદળા છે ને અમારા લેવલથી ઘણા નીચે છે, ઘણા નીચે એમ. એટલે અમે એટલી ઊંચાઈ પહોંચી ગયા છીએ કે વાદળા પણ નીચે જ દેખાય છે. અને મોટું તળાવ છે, એની આજુબાજુમાં પણ વાદળ ધુમ્મસ છે. અને આ પાછળનો ભાગ છે સરકટી હનુમાન બાજુનો. હાલો હવે દત્તાત્રેય શિખર બાજુ જઈએ. હા, તો અંબાજીથી આવ્યા, ગુરુ શિખર જોયું, દત્તાત્રેય શિખર જાય છે. તો રસ્તામાં જુનાગઢ વ્યૂ પોઈન્ટ આવ્યો છે અને મસ્ત મજાની ઠંડીની એસીની હવા આવતી હોય ને એવો માહોલ છે. અને આ એક જો જે પાણા કોતરી છે ને બનાવેલું છે વ્યૂ પોઈન્ટ. આ છે ગુરુના આપણે ગુરુ દત્તાત્રેયનું શિખર. ફાઇનલી પહોંચી ગયા છીએ. હાલો, અંદર છે ને અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, તો હું છે ને દર્શન નહીં કરાવી શકું. તો અહીંથી તમને બતાવી દીધું છે, દર્શન કરવા માટે તમારે જાતે જ આવવું પડશે. હલો, દર્શન થઈ ગયા છે આપણે જો આ ગુરુ દત્તાત્રેય શિખરના. એનાથી આવતા પાછું એક આહલાદક વાતાવરણ જોવા મળ્યું છે કે ભાઈ વાદળા જે છૂટા છવાયા હતા એ બધા સાથે થઈ ગયા છે. તો જોઈ લ્યો આ વાતાવરણ અહીંનું, અને બહુ મજા આવે છે. થોડોક થાકે છે, હવે ઉતરવાનું છે, વાતનો ખૂબ આનંદ છે. તો હાલો હવે ઉતરવાનું સ્ટાર્ટ કરીએ. હવે અહીંથી મસ્ત વ્યૂ આવે છે, આખે આખા બધા વાદળા ફાઇનલ જોઈ લ્યો. ઓલી આપણે જે ટૂંક છે ને એની પાછળથી પસાર થાય છે, ધીમે ધીમે આગળ વધે છે. આ વાતાવરણમાં ખરેખર આ જોવા માટે ઘણા વર્ષોથી આ ઈચ્છા હતી, આજે જોવા મળી. આમ ગુરુ દત્તાત્રેય શિખરથી આપણે પાછા રિટર્ન થઈએ તો આ ટાઈપનો ગેટ આવશે. તો ગેટ છે ને, ગેટ આવે ને એટલે આમ ડાબી બાજુ વળી જવાનું, ડાબી બાજુ વળી અને તમારે આમ જવાનું. અને જો આ સામેની જે જગ્યા છે ને ત્યાં પ્રસાદ મળશે, પ્રસાદ લઈને અહીંથી નીકળી શકાય. તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં કોઈ આવો ને તો. આ જગ્યાએ તમને પ્રસાદની વ્યવસ્થા છે. હલો, આ છે આપણે જે રોપવે સ્ટેન્ડ છે ને, જ્યાંથી રોપવે અહીંયા સ્ટાર્ટ થાય અંબાજીથી બરોબર બેસવા માટે, તો એની નીચેનો ભાગ છે. અને એનાથી આમ આગળ હાલો તો અહીંયા વ્યૂ પોઈન્ટ અને સેલ્ફી પોઈન્ટ છે, બતાવું તમને. જો આ વ્યૂ પોઈન્ટ છે બરોબર, અહીંયા ઊભી અને આ બધો વ્યૂ જોવાનો, અહીં બેસવાનું. અને હવે આમ ઉપર છે ને સેલ્ફી પોઈન્ટ છે, એ બતાવું. જો આ છે સેલ્ફી પોઈન્ટ, અહીંયા વચ્ચે ઊભું રહી જવાનું એટલે બે બાજુ પાંખું એવું લાગે.
અને જે અહીંયા એક સેલ્ફી પોઈન્ટ છે ઉડન ખટોલાનો. હવે અહીંથી આપણે પાછું રિટર્ન થવાનું છે. જો મિત્રો, રોપવે આવે છે અને રોપવેમાં શું છે કે એસી નોન એસી, જો કે આમાં કંઈ એવું થોડું હોય એસી નોન એસીનું, આપણે તો ગમે બોલીએ એટલું જ છે. આમાં શું શું કરે છે?
તું આમ હાથ આમ કર ને ફોન મૂકી દે, તું ધ્યાન દે આમ.
આ તો હાથ ઊંચા કરે. તમે કરાવો બાકી.
હા હા હા.
આમે કહીજો, એ મેહુલભાઈ કરો, મેહુલભાઈ એ જોતા નથી, બઢિયા વા કરો કરો કરો.
હલો ફ્રેન્ડ્સ, તો અમે હવે જૂની સીડીથી અમે નીચે ઉતરીએ છીએ. તો અહીંયા ભરતવન, શેષાવન અને સેવાદાસ બાપુનો આશ્રમ આવે છે. તો આ છે સેવાદાસ બાપુનો આશ્રમ, એ પહોંચી ગયા છીએ. પછી આમ આગળ નીચે ઉતરશું અને રસ્તામાં જટાશંકર આવશે. એનો બ્લોગ ઓલરેડી બનેલો છે, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દઈશું, જોઈ લેજો. બરોબર, તો ચાલો આગળ વધીએ. હા, તો અમે સેવાદાસ બાપુના આશ્રમે આવી ગયા. તો સામે દેખાય છે ભૈરવ, ઓમ ભૈરવ જય નમઃ. બરોબર ને? ગુફા ક્યાં છે ભાઈ?
ગુફા નીચે છે.
નીચે ગુફા પણ છે. હા હા, ત્યાં લખ્યું જ છે. બરોબર. અને આ છે જો આ સેવાદાસ બાપુનો આશ્રમ.
આમાં દત્તાત્રેય આ જુનાગઢ છે, બરોબર? આખું આખું જુનાગઢ છે.
હમ હમ અને આ આખું આપણું જુનાગઢ.
આ શું છે? આપણે ત્યાંથી જોતા હતા.
એ તો શેષાવન ભરતવન લાગે છે, જો આ ભરતવન.
હમ આ ભરતવન છે, જોઈ લ્યો.
બરોબર, ત્યાં અમે થોડી વારમાં જશું.
હમણાં ત્યાં જાઉં બતાવી તમને, બરોબર? ને આ નદી કાંઠો ને દરિયો ને એવું બધું છે.
હમ ના, દરિયો ન આવે, આ એક ડેમ છે.
ઓહો, સમજાઈ સમજાઈ.
બરોબર, દરિયો અહીંયા નજીક માધવપુર છે.
હમ આપણે ઓલું દાતા હજી એક.
હા, તો સેવાદાસ બાપુના આશ્રમેથી દર્શન કરી અને ભૈરવ ગુફાના દર્શન કર્યા, પણ અહીંયા ફોરેસ્ટ પ્રોટોકોલને લીધે એનો વિડીયો મૂકી નહીં શકું. તો તમે આવો તો સેવાદાસ બાપુના આશ્રમે આવો તો કહેજો અને કે એલી ભૈરવ ગુફા જોવી છે. અને હવે સહસાવન મંદિર અને બારસો ને પંદર પગથિયા એવું લખે છે. તો હલો એ બાજુ આપણે પ્રસ્થાન કરીએ. હલો, તો આ સામે દેખાય છે આ બધી ગ્રીનરી, આંબાના ઝાડ છે. આ છે આપણું શેષાવન. તો ફાઇનલી હવે શેષાવન પહોંચવા આવ્યા છીએ.
ચાલો બાજુ.
હા, તો આ શેષાવન મેઇન ગેટ છે અને ઓલરેડી મારા ફ્રેન્ડ્સ પહોંચી ગયા છે આગળ. ઉંમરમાં નાના છે પણ સ્ટેમિના જબરજસ્ત છે. ખરેખર જે સ્પીડમાં આવ્યો હોત ને ભાઈ, એ સ્પીડમાં અઘરું છે આવવું. ચડતું લઈ રહ્યું ને ગમે એમ તો. જો આ ભાઈ ક્યાર ના આવીને રાહ જોઈ છે આપણી.
કેમ થયું તમારે? કેમ થયું આવો?
બસ એટલે રાખે ભાઈ, થોડાક પગ દુખતા હોય ને એટલે પોરો ખાવો પડે.
ભગત વતન છે, ભગત પાસે જરીક બિસ્કી બિસ્કી ખવડાવી.
હા,
હાલ જોઈ આવો.
તો છે ને અમે ભરતવન ને શેષાવન, શેષાવન તો બતાવ્યું હતું, પણ હવે એ છે ને જૈન તીર્થ જ છે, તો ગયા, પણ એ પછી ન બહુ મજા આવી. ભરતવન જવાનું સ્કીપ કરી નાખ્યું છે. અને હવે છે ને અમે અઘરો રસ્તો લીધો છે. તમે આમ જોવો આ રસ્તો, આ સીડી જોવ તમે, જાણે કેમ આમ ઊંડી ખીણમાં આમ જાતી એવું લાગે. જો બે બાજુ આ હું ઊભો છું, અમારી ડાબી બાજુનો ભાગ છે, આ અમારી જમણી બાજુનો ભાગ છે, અને આગળ આ સીડી છે. જરાક આગળ હાલીને તમને બતાવું છું કે કઈ રીતના છે. આમ થોડુંક ઘણું આઘું પડે ભરતવન શેષાવન થઈને. ઓહો, આ તો સીડી આ બાજુથી આમ ક્રોસ થઈ, આમ શું કે round and round and round and. હવે આગળ તો મને આમાં દેખાતી જ નથી કે ક્યાંથી સીડી છે. મારે જવાનું છે અહીંયા, હવે સીડી દેખાતી નથી. જોઈએ હવે ક્યાંથી છે. જે અહીંથી આ નીચે ઉતરે છે, બરોબર. હાલો હવે જટાશંકર પાસે મળીએ.